અને પછી મંદિરમાં, આજે તો મંદિરમાં મૂકી જ દેવાનું છે, પણ ત્યાંથી લઈ અને ભરી શકાય, ભરીને પાછું મંદિરમાં રાખવું, જેથી કરી અને કાયમ માટેની એક યાદી કે ભાઈ અમે આખા કુટુંબે સપ્તાહ કરી હતી ત્યારે ફળ રૂપિયા નાળિયેર મળ્યું હતું, જે મોતી ભરીને રાખ્યું. અને મોતીનું નાળિયેર માંગલિક પ્રસંગમાં જ ઉપયોગી હોય, હે, એટલે કાયમી યાદી માટે છે. બરાબર. હરિ OM. ફલાય પુગભાજા પુગપિણી
પતે પ્રસોસ્તાસ્ત્વા નો મુંચન્ત્વગુંવસઃ
ફલેન ફલિતં સર્વં ત્રૈલોક્યં સચરાચરા
ફલદાન પ્રભાવેણ પૂર્ણા સંતુ મનોરથા વાન ભવ
ફલેન ફલવાન ભવ ભવામીતિ પ્રતિવચન. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ.
લાલ કી જય.
હવે તમારી જગ્યાએ વયા જાઓ, આ ફળને હાચવીને રાખજો. વાં કુળદેવે આપણે હમણાં BHAGVAT લઈને જાય ત્યારે લાવો, આવી રીતના આમ ઊભું રાખવાનું છે, આમ ગમે મંદિરના વિભાગ, પછી મોતીથી ભરાય ગમે ત્યારે તો વધારે સારું, નહીતર મંદિરમાં અહીંયા રાખજો ભાગવતની યાદી રૂપે. બરાબર. દડી કે કંઈ હોય તો ચાલો. પ્રેમ પ્રેમ અને ભાવથી જય જયકાર કરીએ બધા. બોલીએ શ્રી DWARIKADHISH કી
જય,
વિંધ્યવાસિની માત કી, ચામુંડા માત કી, BHAGVAT ભગવાન કી.
માત કી જય, કી જય, જય.
OM નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. જેની જેની છેડાછેડી બાંધી છે એ યજમાનના બેન આયા હોય કે દીકરી હોય એને કહેજો, એટલે તમારી છેડાછેડી છોડી દે. છેડાછેડીમાં બાંધેલું સોપારી જો તમે ખાતા હોવ તો પથ્થરથી ભાંગીને ખાવાનું, નહીતર મંદિરમાં મૂકી શકાય અથવા જેણે છેડાછેડી છોડી હોય એ બેનને આપી શકાય. બેનો જે છેડાછેડી છોડે, જો એમાંથી કંઈ રૂપિયો નીકળે સિક્કો તો રાખજો, અને ચોખા નીકળે તો છાતીને આશીર્વાદ દેજો કે વળી પાછું આવું સારું આયોજન થાય, બધા ભેગા થાય અને આધ્યાત્મિક બધા આનંદ કરીએ, આવી ભગવાનને પ્રાર્થના. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
હર હર.
હવે કાંડા જે છે, હા રાઈટ, કેવું જોઈએ મારે, હે, એને રાખવું હોય ત્યાં સુધી રાખી શકાય. યા કાંડા બાંધ્યા હતા ને આ એ બેમાં ઘણો ફેર છે. આ કાંડાને યાદી રૂપે જ્યાં સુધી રાખવું ત્યાં રાખી શકાય, નહીતર આજ સાંજ સુધી તો રાખવું જ પડે. આજનો દિવસ આમાં ગણનામાં છે. અને ના નડતર કાંઈ નહીં, સારું, આ તો સપ્તાહનું છે, બહુ સારું. હું ઘણી વાર વરહ વરહદી રાખું, હે, હા રાખો, બરાબર.
તો રાખી શકાય, અને નહીતર કાલે સવારે નાહી ધોઈ છોડી અને તુલસી ક્યારે કે ટૂંકમાં પગમાં ન કચરે એવી જગ્યાએ મૂકી શકાય. બરાબર છે. વડીલોને પ્રણામ કરી શકાય, ભાગવતજીને પ્રણામ કરી લેવાના અંતિમ, અને બધા પ્રસાદ લ્યો. હમૈયામાં જવાની તૈયારી કરો. થઈ ગયું સંપન્ન. અને અર્ષીભાઈ હવે આવી જાવ અહીંયા, બધા ભૂદેવોની પૂજા.
ગોપાલ
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, અહીંથી ઝડપ રાખો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ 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 બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ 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 બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ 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 બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ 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 બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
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 ગોવિંદ બોલો હરિ ગોપાલ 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 બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ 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 બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ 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 બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ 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 બોલો.
હે રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ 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 બોલો.
ગોવિંદ બોલો હરિ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ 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 બોલો.
OM નમો ભગવતે વાસુદેવાય.
OM નમો ભગવતે વાસુદેવાય.
OM નમો ભગવતે વાસુદેવાય.
OM નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ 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 વાસુદેવાય.
OM નમો ભગવતે વાસુદેવાય.
OM નમો ભગવતે વાસુદેવાય.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
બહેનો બધાય આમ આવતા રહ્યો. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 ફલેન ફલિતં સર્વં ત્રૈલોક્યં સચરાચરમ.
ફલદાન પ્રભાવેન પૂર્ણા સંતુ મનોરથા.
યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરકૃતાનિ ચ
તાનિ સર્વાણિ નશ્યન્તુ.